સરદાર સન્માન યાત્રાનું ગાંધીનગરમાં જોરદાર સ્વાગત કરવામાં આવ્યું.
સરદાર સાહેબનું જે એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે વિઝન હતું, એકતાનો જે સંદેશો આપ્યો હતો, એ સંદેશા સાથે 150મી જન્મ જયંતિ નિમિત્તે સાથે યાત્રા આવી છે અને ગાંધીનગરમાં વસતા તમામ સમાજ દ્વારા ખૂબ ઉષ્માભર્યું અને એના અગાઉ પણ ઘણી બધી મિટિંગો થઈ, એટલે તમામ સમાજનો એક સંદેશા સાથે, એટલે જેથી કરી અને તમામ લોકોનું કહ્યું કે સરદાર સાહેબ માત્ર કોઈ એક કુળમાં જન્મ્યા એટલે કોઈ કુળના નથી, સમગ્ર ભારતના અને એકતા, અખંડિતતા અને એમના આદર્શ સમગ્ર જનતા સુધી પહોંચે એવા એક પ્રયાસ સાથે એકતા યાત્રા.
એક મિનિટ ઊભો રાખજો ભાઈ રથને. સેજ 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 આવવા દેજો. ત્યાંથી રથની પાછળથી હટી જશો, રથ પાછળ આવે છે ધીમે ધીમે. એક.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.